એક બાજુ સરકાર રોજ ટોર્ચર કરે છે કે કોરોનાથી બચવા માટે હાથ વારંવાર સેનેટાઈઝ કરો, માસ્ક ખાસ કરીને પહેરો અને એકબીજાથી અંતર જાળવો. આમ તો આ ટોર્ચર યોગ્ય પણ છે, કારણ કે કોરોનાથી બચવાના આ શ્રેષ્ઠ ઉપાયો છે. પણ રોજ નીત નવા નિયમો લાવીને સરકારે બુદ્ધિનું પ્રદર્શન પણ કર્યું છે. બુદ્ધિનું પ્રદર્શન એટલા માટે કે સરકાર સમજે છે કે નાગરિકો તો ગાંડા છે, એમને શું ખબર પડે. પણ બાપુ, નાગરિકો ગાંડા નથી, એ બહુ સારા છે જે તમને સહન કરે છે. બાકી સમય બદલાયો છે અને જો નાગરિક વિફરે ને તો ગાભા કાઢી નાખે. હવે રોજ નીત નવા નિયમોમાં સરકારે નવું સૂચન કર્યું કે જો માસ્ક વગર પકડાયા તો એક હજારનો દંડ તો ખરો જ, પણ જાહેરમાં બેનર લઈને પણ ઊભા રહેવું પડશે, જે બેનરમાં લખ્યું હશે કે માસ્ક અવશ્ય પહેરો. ચલો, એક સારા નાગરિક તરીકે લોકોમાં જાગૃતિ લાવવા માટે આ સૂચનને પણ માન્ય રાખીએ. પણ શું સરકાર છે તો નહીં, પણ થોડી સારી બનશે અને કોર્પોરેશનના અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોને ગળામાં તગારું અને હાથમાં બેનર લઈને ઊભા રાખશે, જેમાં લખ્યું હોય કે રોડના બાંધકામમાં ડેઠોક ના કરીશું, ના કરવા દઈશું. સરકારી બેંકના કૌભાંડીઓ ગળામાં બેનર લઈને ઊભા રહેશે, જેમાં લખ્યું હોય કે તમારા રૂપિયાનું મૂલ્ય સમજીશું અને બેંકોમાં હવે કૌભાંડ નહીં થવા દઈએ. વિધાનસભા કે લોકસભાના રસ્તામાં કલંકિત એમએલએ કે એમપી ગળામાં જૂતાનો હાર કે હાથમાં બેનર લઈને ઊભા રહેશે, જેમાં લખ્યું હોય કે અમે અત્યારે જ રાજીનામું આપીએ છીએ ને હવે જીવનમાં ક્યારે કોઈના બારણે મતની ભીખ માંગવા નહીં જઈએ. અરે, આપણા પાટીલ સાહેબ તો રહી ગયા. ભાજપના પ્રમુખ સી આર પાટીલ માસ્ક બરાબર પહેર્યું હોય ને હાથમાં બેનર લઈને ઊભા હોય તેવું જોવા મળશે, ને બેનરમાં લખ્યું હોય કે માફ કરજો, નિયમો અમને પણ લાગુ પડે છે. હવે જો આ બધું શક્ય બને તો બિચારો કોમન મેન વિચારે કે ચલો જાહેરમાં બેનર લઈને ઊભા રહીએ. પણ જાઓ, પહેલાં એ હાથોમાં બેનર પકડાવો જેમણે આગળના વાક્યમાં કદાચ ગાળ બોલાઈ જાય. એટલે આવજો.